એકલવ્ય એકેડેમી દ્વારા Gujarat ના આદિવાસી યુવક યુવતીઓને નિઃશુલ્ક શિક્ષણની સુવિધાઓ મળે તેમજ તેમના કૌશલ્ય પ્રમાણે અભ્યાસ પૂર્ણ કરી શકે તે હેતુથી ચોથી બેન્ચ કાર્યરત ઈસનપુરમાં કરવામાં આવી. નમસ્કાર, હું છું ચંદ્રિકા પુત્રી નિરાલી. આદિવાસી સમાજના દાતાઓના સહયોગથી માતબર રકમનું દાન આ એકેડેમીને મળતા Gujarat ના 70 આદિવાસી યુવક યુવતીઓને રહેવા સાથે શૈક્ષણિક પ્રવૃત્તિઓ અને આઈએએસ, આઈપીએસ સહિતના ઉચ્ચ પદો સુધી પહોંચી શકાય તે હેતુથી આ એકેડમીનું કાર્ય વિસ્તર્યું છે. આદિવાસી સમાજ સેવા ટ્રસ્ટના પ્રમુખ કરસનભાઈ રાણાએ માતબર રકમનું દાન આ એકેડમીને કરીને સમાજના શ્રેષ્ઠીઓને આગળ આવીને આ સંસ્થાને મદદરૂપ બનવા હાકલ કરી છે. નવગામ ભીલ સમાજના પ્રમુખ આશાભાઈ લીડિયા સાથે સાતગામ પ્રમુખ અશોક વાઘેલા અને અન્ય આદિવાસી અગ્રણીઓએ ઉપયોગી રકમનું દાન આપીને આદિવાસી યુવકો અગ્રેસર બની અને ઉચ્ચ કારકિર્દી ઘડે તે માટે યોગદાન આપ્યું અને પ્રેરક બન્યા હતા.
એટલે આ ચોથી ટર્મમાં પણ અમે એવી અપેક્ષા રાખીએ છીએ કે આમાં પણ અમને સારી એવી સફળતા મળશે અને Gujarat ભરમાંથી લગભગ 65થી 70 બાળકો, દીકરા દીકરીઓ અહીંયા આવ્યા છે.
ખાસ કરીને આદિવાસી વિદ્યાર્થીઓ આગળ નથી આવી રહ્યા, ક્યાંક ને ક્યાંક શું એમને મુશ્કેલીઓ અને અડચણો નડી રહી છે?
હાલ આપ જાણો જ છો કે એજ્યુકેશન કેટલું મોંઘું થયું છે. હાલ મોંઘવારીના સમયમાં જો કે આદિવાસી સમાજની આર્થિક પરિસ્થિતિ એટલી સદ્ધર ના હોય તો આ ક્લાસનું અમે અહીંયા આયોજન કર્યું છે અમારા એકલવ્ય એકેડેમીના ગ્રુપના સભ્યો દ્વારા, અને સમાજના દાતાઓ તરફથી જે કંઈ યોગદાન મળે તો એ યોગદાનથી જ અમે આ સારી એવી ફેકલ્ટીઓ રાખી અને બાળકોને અભ્યાસ કરાવીએ છીએ અને સરકારી નોકરીઓમાં વધુમાં વધુ આદિવાસી સમાજ અમારો જોડાય. અત્યારે હાલ આપ જાણો છો કોન્સ્ટેબલ અને પીએસઆઈની ભરતી તેમજ ગૌણ સેવા પસંદગીમાં પણ ઘણી ખરી જગ્યાઓ પડી છે.
મેં એકેડમીનું જોઈ મને એવું લાગ્યું કે અહીંયા ગાડી થોડી પૈસાની ખેંચ છે અને અહીંયા સારી પ્રવૃત્તિ ચાલી રહી છે, એટલે મને એવું થયું કે લાવ હું મારું યોગદાન આપું અને એ રીતનું મારે કમાયેલું, નિવૃત્ત એલઆઈસી છું, કમાયેલું હું એલઆઈસી મારા આદિવાસી પરિવારને અને મારી આદિવાસી સમાજને આગળ વધે અને પ્રગતિ કરે, બસ એ આશાએથી મેં મારું યોગદાન આપું છું.
એ માટે હાલમાં અમદાવાદના અંદર ખૂબ બેરોજગારી છે સમાજના અંદર, અને એજ્યુકેશન પણ ખૂબ ઓછું છે. નોકરીની કંઈ જાહેરાત આવે તો ક્યાં કેવી રીતે એની પરીક્ષા આપવી એનું પણ નોલેજ નથી હોતું. એના કારણે આ ચોથી બેન્ચ એકલવ્ય એકેડેમી દ્વારા કરવામાં આવી રહી છે.
આદિવાસીમાં જાગૃતતા ફેલાવે.
અને જાગૃત
આપ વડીલોનું શું યોગદાન રહેશે?
સમાજ, કારણ કે આ જે એકેડમી છે એ લોકો જે સારું નિઃશુલ્ક ભણાવી રહ્યા છે છોકરાઓને, અને મોટાભાગના છોકરાઓ ખૂબ જ ગરીબ છે અને ફેકલ્ટી પણ આ લોકો સારી બહારથી એક્વાયર કરે છે, એટલે ખર્ચ પણ વધારે છે. તો અમે સમાજના દરેક લોકોને વિનંતી કરીએ છીએ કે ભાઈ, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, આપણે આ એકેડેમીને મદદ કરવી જોઈએ અને અમારા તરફથી પણ એમને મદદ તો હશે જ, અમારા સાત ગામ તરફથી.
ખાસ કરીને અત્યારે સરકારના ઉચ્ચ પદો પર જૂજ આદિવાસીઓ છે. આવનારા સમયમાં શું અપેક્ષા રાખો છો કે આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ દરેક વર્ગમાં અને દરેક જગ્યાએ હોય?
ખાસ કરીને આવી જે ભરતી અંગેની જે ટ્રેનિંગ આપવામાં આવી રહી છે એના કારણે આવનાર દિવસોમાં જ્યારે નોકરીઓની તકો મળશે ત્યારે અમારા આ જે વિદ્યાર્થીઓ છે એ સામે ટકી શકશે. કારણ કે પહેલાં તો એ લોકોનું નોલેજ જ નહોતું રહેતું કે ભાઈ કયા પ્રકારની પરીક્ષા આવશે અને અમારે કયા પ્રકારનું ત્યાં આગળ એ કરવાનું, એટલે એનું જે આ માર્ગદર્શન મળી રહ્યું છે એ અતિ મહત્ત્વનું છે.
જે એકલવ્ય એકેડમી છે એમાં જોડાઈ છું, જેની અંદર જે શિક્ષણની સુવિધા છે એ તદ્દન ઓછા દરે છે. ઓછા દરે એટલે ફ્રી જ છે, જેમાં આપણને બહુ સુવિધાઓ પ્રોવાઈડ કરવામાં આવે છે. જેમ કે છોકરીઓ માટે સુવિધામાં આપણને સેફ્ટી બી જોવા મળે છે. આ જે એકલવ્ય એકેડમી છે એની અંદર વિવિધ પ્રકારના લેક્ચરો લેવામાં આવે છે કે જે વિદ્યાર્થીઓ બહાર જ્યારે જાય છે, ગાંધીનગર જેવી સિટીમાં જાય છે, ત્યારે 40થી 50 એક લેક્ચર માટે આપવું પડે છે. જ્યારે આ એકલવ્ય એકેડમી જે છે એ અહીંયા તદ્દન ફ્રી દરે આ સુવિધાઓ અમને આપે છે. આ જે સુવિધાઓ આપે છે, આ એક પહેલ છે આદિવાસી સમાજમાં કે જે આદિવાસી શિક્ષણમાં પાછળ રહેલો છે એ આદિવાસીને આગળ લાવવા માટેની.
એકલવ્ય એકેડેમી દ્વારા આપનો શું ગોલ રહેશે?
એકલવ્ય એકેડમી દ્વારા મારું એ ગોલ રહેશે કે હું મોટામાં મોટી પોસ્ટ મારાથી જેટલી થાય, મારાથી જેટલી મહેનત થાય, હું પૂરેપૂરી આપીશ, મારા 100% આપીશ.
મને એકલવ્ય એકેડમીનો અભ્યાસ બહુ સારો લાગ્યો છે, જ્યાં ગાંધીનગરમાં વિદ્યાર્થીઓને 40 40 50 50 હજાર ફીસ ભરીને ભણવું પડે છે, જે એકલવ્ય એકેડમીમાં આદિવાસી છોકરાઓને, વિદ્યાર્થીઓને, બાળકોને બધાને ફ્રીમાં ભણાવવામાં આવે છે. તો એકલવ્ય એકેડમી ખૂબ સારી જ સગવડ કરી આપે છે અને આપણને એવું અહીંયા રહેવાથી એવું લાગતું નથી કે હા, અમે બહારના છીએ. ફેમિલી જેવી જ સુવિધા અમને અહીંયા પ્રોવાઈડ કરે છે, જેમ કે અહીંયાની રહેવાની વ્યવસ્થા બી છે, જમવાની બી વ્યવસ્થા અમને કરી આપે છે ને એકદમ આમ ફેમિલી જેવું અમને સુવિધા પ્રોવાઈડ કરે છે. સો થેન્ક્સફુલ ટુ એકલવ્ય એકેડમીના જે આયોજકો છે.
આમ જોવા જઈએ તો એકલવ્ય એકેડેમીની આ ચોથી બેચની શરૂઆત કરવામાં આવી છે. એકલવ્ય એકેડેમીની ચોથી બેચમાં લગભગ 350 ઇન્ક્વાયરી હતી. એમાંથી અમે એન્ટ્રન્સ એક્ઝામ લીધી છે. એન્ટ્રન્સ એક્ઝામમાં જે ઉત્તીર્ણ થયા છે એ બાળકોને અમે પ્રવેશ આપ્યો છે. એકલવ્ય એકેડેમીની હું વાત કરું તો એકલવ્ય એકેડેમીમાં અમદાવાદની, ગાંધીનગરની, એમ જોવા જઈએ તો આખા ગુજરાતની સારામાં સારી ફેકલ્ટી દ્વારા શિક્ષણ મળે છે. અમદાવાદની બહારથી આવેલા વિદ્યાર્થીઓ હોય એમને રહેવાની વ્યવસ્થા મળે છે, એ પણ તદ્દન ફ્રીમાં છે. એમને રાહત દરે બધી જ વ્યવસ્થા પ્રોવાઈડ કરવામાં આવે છે અને ખ્યાતનામ ફેકલ્ટી દ્વારા શિક્ષણ, સારામાં સારું શિક્ષણ આપવામાં આવે છે. એમની દર વીકમાં એક્ઝામ લેવામાં આવે છે. એમને અમદાવાદ ખાતે રહેવા આવે એમના નાના મોટા બધા જ પ્રશ્નોનો નિકાલ કરી એમને એક ફેમિલી જેવું માહોલ પૂરું પાડીએ છીએ. અને એકલવ્ય એકેડેમીનો એક પ્રયાસ છે કે આદિવાસી સમાજમાં જે શિક્ષણનું દર ઓછો છે એમાં શિક્ષણમાં પ્રગતિ આવે. અમુક જરૂરિયાતવાળા બાળકો એવા હોય કે જે અમદાવાદ ગાંધીનગરમાં રહી મસ્ત મોટી ફી આપી શકતા નથી, એવી કન્ડિશનવાળા વિદ્યાર્થીઓ બી અમારી પાસે આવે છે. એના માટે એકલવ્ય એકેડેમી એક પ્લેટફોર્મ બન્યું છે જે એ લોકોને તદ્દન ફ્રીમાં સારામાં સારા શિક્ષકો અને ફેકલ્ટીને સારા સારા મેનેજમેન્ટ સાથે શિક્ષણ પૂરું પાડે છે. અને અમારો ઉદ્દેશ્ય એકમાત્ર છે કે આદિવાસી સમાજમાં શિક્ષણનું પ્રમાણ વધે અને શિક્ષણ થકી સમાજનો વિકાસ થાય.
તો તમે એકલવ્ય એકેડેમીના આ કાર્ય વિશે શું વિચારો છો? કમેન્ટ કરીને જણાવો. અત્યાર માટે બસ આટલું જ. સમાચારને લગતી વધુ અપડેટ્સ માટે અમારી વેબસાઇટ www.gujaratplus.in પર પણ માહિતી મેળવી શકો છો. ધન્યવાદ.